1000.
હલો પનાડા ગામ
હાલ ભાઈ 1000 પાનડાના 1000 પાંદડા પાંદડા પાનડાના 1000 માં છે કોઈને ભાઈ? 1000 1000 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 72.
1072 રૂપિયા 20 નંબર, સારો માલ, વજનવાળું.
72, 1072,
1080 રૂપિયા 20 નંબર, સુપર માલ, વજનવાળું.
1000 5 15 20 25 30 35 40 45 50. 1050 રૂપિયા લાલભાઈ, 1050 રૂપિયા બોલ ભાઈ, 1050 રૂપિયા, 1050 રૂપિયા, 1050 રૂપિયા કરી દીજો ભાઈ એમાં. 51 52 53 54 55 56 57 58 59 60 62.
1062 રૂપિયા 20 નંબર, મીડિયમ સુપર માલ, વજનમાં થોડો મીડિયમ.
હાલ 1000 રૂપિયા 1000 બાકાલભાઈ 1000 1000 રૂપિયા કરી દીજો ભાઈ એમાં. 1000 32 33 33 લાલભાઈ 33 40 40 40 41 42 41 અરે જોવો ને જોઈ લો ને 41 1041 રૂપિયા કઈ ભાઈ રાબડિયા.
ભાઈ 32. ઉપર છે ભાઈ હવે આ જોઈ લો ખાલી બે નંબર માં
1041 રૂપિયા 20 નંબર, મીડિયમ સુપર માલ.
900 રૂપિયા ગાયત્રી લખી નાખો આપણે એન્ટ્રી પાડી દો દરબાર ગાયત્રી ની 900
અશોક 900 માં તો લખ ભાઈ.
900 900 પાકા 5 15 15 35 40 940 46 43 48 50 52 55 60 960 રૂપિયા 61 62 62 62 73 74 73 80 50 91 92 99 1000 1000 1000 રૂપિયા 1000 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 14 1014 ગાયત્રી ની એન્ટ્રી પાડજો.
1014 ગાયત્રી લખો, રામ ભરોસે.
1014 રૂપિયા 20 નંબર, મીડિયમ માલ, વજનમાં હલકું.
રૂપિયા પાછા પૈસા ભાઈ 1000 14 ક્યાં ના 14 15 16 18 22 22
અય મિત્ર, અય મિત્ર, ઓલું પેન્ડિંગ હો.
હાલો હારું આવે.
1022 23 24 25 29 30 31 32 33 34 35 36 38 39 40 42 45 45 45 48 48 48
અશોકા પેન્ડિંગ હો. તમારે એને દેવી કાંઈ વાંધો નહીં.
અલા કેવલ ને કઈ છે.
1048 બોલ ભાઈ 1048 મારા
1048 રૂપિયા 20 નંબર, મીડિયમ સુપર માલ.
રાખ રાધે.
1025 રૂપિયા.
માધવ.
માધવ.
20 માળ, 25 માળ.
1025 રૂપિયા બીટી 32 મીડિયમ સુપર માલ.
800, 800, 1000 રૂપિયા, 1000, હજાર, હજાર બોલ ભાઈ, હજાર, હાથ, આઠ, આઠ, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 1016, બીટી 1016, 1016 રૂપિયા, 17, આશીષભાઈ, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 29, 30, 31, 32, 33, 32.
1032 રૂપિયા બીટી 32, સારો માલ, શોર્ટ માલ.
હજાર, હજાર પાકા, હજાર, હજાર, હજાર.
થઈ જાય આશીષભાઈને બેન.
28.
11નું 11નું કેમ મારે સેટિંગ કર્યું?
1028 રૂપિયા 20 નંબર મીડિયમ માલ ટાઈપ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 950 રૂપિયાથી લઈને 1085 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે 20 નંબરમાં. બીટી 32માં પણ 950 રૂપિયાથી લઈને બજાર 1060 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.